પાછો તમારે મેં ટાઈમ નહીં હાલો ને લઈ જાવ ને જે પાછો બે દસ દીવારો આવી. બધે મરચાં છે લાગ્યા. દસ વાગ્યાનું પ્લાન હતું, એક કલાક મોટું. આમાં કોક કોક પાકે ગયા. આ ધોરા હે ને એ પાકે ગયા, લીલા હે ને એ કાસા. આ ભરેલા તો વેલેરી ભરાઈ જાય, થોડી ઘણી એઠી જાહે તો જાહે, લગભગ તો નહીં જાય. સીતારામ અટાણે હવા હાથ વાગ્યા ને મેં દૂધ નું મૂક્યું ને ચાય કરવાની હે, રોટલો થાય ને ટમેટા હે ફ્રીજને બરાબર રાખી કે ફ્રીજમાં હતા ને તોય બગડે ગયા. ગરમી નહીં વાત વારે કે તોય જો આ બગડે ભલે ને પછી સાહેબની વધારે ગેસ છે ને થોડોક સ્લો હાલે, થોડીક વાર લાગે દૂધ ઊનું થતા. આજ માખણ થોડુંક ઓછું બન્યું સાહેબ, કાંઈ મેં ખરખું ન બને, કારક વધારે બને તો કારક ઓછું બને. એક ને એક બેનું જ દૂધ રાખીએ, કારક પીસ બદલાવી જો ઘટે હોય નહીં તો. હમણાં હે ને માખણ જરીક વધારે થઈ ગયું કે વિવાન વાહે આવતા ને તે ગરમ કરવાનો વારો નતો આવ્યો, એવું ગરમ કરીને ટોપડી શિકાર ભરાઈ ફ્રીજમાં ને બગડે નહીં, નકર બાર બાર તો માખણ હા બગડે. વિવાહ મૂકતા ને તે ઢોરનું બહુ ન થાય, આપણે કરીએ એવું બીજા ન કરે હવે, ને બીજા મેરા એને મજા ન આવે. પાણી નાખવાનું ને એને એટલી ખબર ન હોય ને આપણે કાયમી કરતા હોય. શિકાર ટોપડી ભરાઈ ગઈ તે આજકાલ મૂનું કરી નાખી. પછી ફ્રીજમાં હે ને મોટી ટોપડી ન રહીએ કે આમ સાહીની ટોપડી તો મોટી રાખીએ તે માખણ ન રહીએ. દૂધ ફૂલ ઊનું થાય, ગરમીમાં થોડુંક માપી કરે તો વધારે એટલે પછી ઠરે જાય. આગળ ગરમી ને ઠરવામાં થોડીક વાર લાગે, યાર હોય તો તરત તારું ઠરે જાય. મૂકો આજ થોડો મૂકો કે હવાનું કોઈ ઉઠું નથી, હવાનું સામાન લખાય તાને ભેગો નાખે દે. અમે બહુ વહેલો ન કર્યો, સ હવા સો એ કર્યો, કારક કારક વહેલો હોય તે ભેગો નાખી દઈએ તો હાલે. ને રોટલો સાળે સા થાય, દૂધનું થાય, બે ત્રણ કામ ભેગા થાય તો વાર ન લાગે, પેલા થઈ જાય. ને રહોડામાં ને ગરમી બહુ જ ન થાય, એટલે મેં સ્ટાર્ટ થઈ જાય ગરમી. પછી પતરા હે ને તે જેની બપોર થાય ને એટલે તપે તે વધારે ગરમી થાય. વાગ્યા ને મેં લુગડા ધોયા ને એવું બધું કામ કર્યું તો દસ વાગ્યા. ને આજ છે ને પવન છે બહુ, કાલો જેવો તપ નથી.
કેવો પવન છે?
સારો પવન છે, આ સારો આવે. વડલાને હીરે બેસીએ ને તો કામ કરીએ તો તો ગરમી થઈ,
હા, તો તો ગરમી થાય ને.
પણ કાલું કરતા હે ને ઓછો હે કા.
ઓછો હે કે વધારે?
ઓછો હે તપ ઓછો હે કાલું કરતા.
હમ.
કાલે વધારે કાલે વિવાહ તો આજ તો કઈ જવાનું હે નહીં વિવાહમાં કશે.
હા, આ બેઠો ને આવી રહ્યો ને.
તો કંઈક ધંધો કરો ને એરા ન બેહાય.
તો કરવાનું જ છે ને, ધંધા વગરનું તો કામ બેહવાનું તારે વારો હવે.
હા, એ વાત હશે. આ કવડી થઈ ગઈ જો મોટી બધી, આ બધી ભેગી ભરે ગઈ ને. પાણી દેખાય અલગ કે કે કલર અલગ છે એવા હાટ. જોતા એને માથું માર્યું તે જોતા મોડું થઈ ગયું, તડકો ધૂમ થઈ ગયો. દસ વાગ્યાનું પ્લાન હતું, એક કલાક મોડું થયું. એક કલાક તો મોડું થાય છે અમારે. દસ વાગ્યાનો ટાઈમ હતો, અગિયાર વાગે જાય. બહુ જાજુ ને થોડું ઘણું લેવા દેવાનું હતું, વાંધો નહીં આવે, તડકો નો નડે એટલે. પછી પોરમાં તડકો થાય ને તો ગરમી તડકો ને બધું ભેગું થાય, તે નો મજા આવે.
ક્યાં
જાઉં કે નથી જાઉં?
નથી જવું.
સારો પડે.
તો હું કાર ને વાત જોવે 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 થાકે ગયો, નથી જવું.
હું વાંચું તો વાંચું તો એ ખબર નથી પડતા. મેં આમ દોરી લુગડા ને બે દોરીયું ભર્યું, બધું કામ કર્યું તો તો અગિયાર વાગે સાડા દસ તો પરવાર દસ વાગે પરવાર ગઈ હતી, પણ સા પીધો ના ડાવર થાય તો અગિયાર વાગે ગયા.
તો જાવું કે નથી જવું?
તમારી મરજી. પાછું તમારે મેં ટાઈમ નહીં હાલે ને લઈ જાવ ને જે પાછા બે દસ દીવારો આવી ગઈ.
હાલ તો બે.
સાડા પાંચ થવા આવ્યા અને એડિટિંગ કર્યું થોડુંક ને પોરે ગયા તો થોડોક ઘરનો સામાન લેવાનો તો એ લીધો. પાછું આમ દોઢ બે વાગે આવ્યા. અટાણે ને આ છે મગની દાળ, જે અમે ઘર ઘરના મગની દાળ રાખે ને જંકી બરણી ભણાવી ઘણી ઘણી ઉપરથી અંબાવે ને એવા હાટું જંકી ભણાવી દે. અમે કાંઈ ખીચડી તો કરવાની ને સા પાકે, ગેસ આવ સ્લો હાલે ને કાલનો સા મૂક્યો હતી જે પાકવાનો તે પાછળ પાકી જાય. ને પોરી તો બહુ મોડા આવ્યા હતા, દોઢ પૂણા બે થયા બપોરા કર્યા હતા ને પછી ઘડીક પોરો ખાધો ને બપોર પછી ચાર વાગે ગયા હતા. પછી બપોર પછી પાછું કામ સ્ટાર્ટિંગ કર્યું ને મમ્મી ફરી ઘીનું કર્યું તો તે હમું કર્યું, તે જે ઠામ નહીં પડ્યા સા પીએ ને પછી ઠામ તો ઘીના ને બધા ઘીવાના હોય તો થોડીક વાર લાગે. ને સા હે ને પાકે બહુ ઉભરાઈને ઉપર આવે. આ ભરેલા તો વેલેરી ભરાઈ જાય, થોડી ઘણી હેઠી જાય તો જાય, લગભગ તો નહીં જાય.
બરણે અમારે ને આઠ દસ દી હાલે, વધારે નાખીએ તો આઠક દી હાલે, નકર માપી નાખીએ તો બાર દી નીકળે જાય. ને હાથ વાગ્યા ને મેં બધું કામ કમ્પ્લીટ કરી લીધું. ને એમાં કરાવી ઘૂમરા કે કે ગવારમાં મોટા મોટા થયા ને ગુંદામાં હે ને ગુંદા મલક ને એમાં પણ અમારે આથણા નથી કરો ને, અમે કારક કરીએ, નકર ગુંદાના આથણા નથી કરતા, ગાજરના બહુ ન ખાઈ એવા હાટ. ને અમારે તો કે કે વિવાહ કરે તો આથણા ન કરે એવી રીતે કહેતા હોય, પણ અમે કરતા નથી. કોઈ કરે એ લે જાય મલક ને એવા કારક લે જાય ને કારક ફૂલ પાકે જાય. તે અટાણ મારે શાક નથી નાખ્યું, લોગી ઘૂમરો મારવા આવે કઈ બકાલ હે રીંગણા હે, બીજું કઈ તો એ નહીં. ગવારે જે થતા નથી ને તમે ભીંડાને કરી દીધું રાઈસ પૂરી એટલે એવા ને અમારે અમે ભીંડા વાવ્યા નથી, ગવારી છે રોગા તે ગવારે જે થયા નથી એ થાય મોટા મોટા થાય તેમ ખડી પડશે. ખડ મોગોટાને ભૂકો હોય ને તે મોગોટામાં મોગોટાની ધૂળ હોય ને એટલે એમાં અમે કરીએ બકાલું, તે એમાં ખડતા થાય મલક ગુંદા. પછી આ કાસા કુંભા હોય ને તારા આથણા થાય પાકે, પછી આથણા નો થાય મલક ના. હવે જો આમાં કોક કોક પાકે ગા, આ ધોરા હે ને એ પાકે ગા, લીલા હે ને એ કાસા. આથણા કરવા હોય તો ઉતારી, એના કારણ કંઈ થાય નહીં. શાક બને જો ભાવે તો. ગુંદાનું શાક બધા એને ન ભાવે. એવા એવા લીંબોરિયા એવા એવા લીમડામાં બધા લીમડામાં લીંબોરિયા લીંબોરિયા. લીમડા ને ગુંદા ને એવું વધારે હોય વડલા ને. આ ગવારના છોડવા છે, એવડા એવડા ગવારના છોડવા છે. છોડવાના ના તો ગવારમાં લાગતો આમ ફૂલે એવું ગવાર થાય ને ખડી પણ છે. એવા હે ને થોડાક દી શાક ખવડાવીએ ગવાર. બે છોડવા હે ને એમાં એકમાં મરચા આવ્યા. ચોરી મરચા છે. પછી આ એવું જીવકા જીવકા ત્યાં જો બધે મરચાં જ છે. લાગ્યા મરચાં. એ તીખા હોય કે મોરા એ ખબર નહીં. તીખા હે તો કામ ના હે, મોરા હે તો બહુ ન હાલે. કે મોરા મરચાંનું બહુ ખાય. આમ જો લાગ્યા પછી થોડાક દિન બધું બકાલું થોડું થોડું સ્ટાર્ટ થઈ જાય. કીડિયું નહીં કર્યું આહી નાહી હે એટલે લગન જાય આથી સ્ટાર્ટ થયું. કંઈક લઈને જાય ખાવાનું.
અટાણે ઘણા કીડિયાર હોય પણ પૂરતા હોય, કાર્ય હોય તે વાંધો ન આવે. ગરમી ની ને કીડી બહુ હોય, મોકળા હશે મોકળા સુમાહામાં લાઇટ હોય ને તો હે ને મેં ગવાર ભાંગે નાખ્યો આખો રહું ને બહુ વાંધો ન થાય. ગવાર કટકણા હોય તો પગ દીધો ને તો ખબર પડે કે ગવારનો છોડવા આવી ગયો, એટલે બહુ ન ભંગાણ, નગર ભાંગે પડે. ઉતારવામાં ગવાર ઉતારવામાં ધ્યાન રાખવું પડે ને, છોડવા કટકતા છે. ને હે ને અટાણે મારું બધું કામ હતું મેં કમ્પ્લીટ કરી લીધું ને ભીહું દવા ગયું, દૂધ વાળો દૂધ લઈને ગયો ને મનસભાઈ ધૂપ દવા કરીએ ને રોટલા બાકી છે, નાવાનું બાકી છે, એવું બધું કામ હે અટાણે. થોડું ઘણું એડિટિંગ હોય બાકી, એનું વીડિયો મૂકવાનો હોય. અટાણે બહુ જાજુ કામ હોય, સવારનું કામ મારે થોડુંક વધારે, બપોર પછી ઓછું હોય, કારણ કે ભીગડીને ખેતરનું કામ હાલતું ને તો કામ હોય.